કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ દ્વારા નંબર પ્લેટ વગરના વાહનો અને બ્લેક ફિલ્મ અંગે ઝુંબેશ ચલાવી દંડનીય કાર્યવાહી કરી. મળતી માહિતી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં દારૂબંધી માટે ગુજરાત પોલીસે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે અને આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે સરહદી રેન્જ ભુજ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના મુજબ હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાના સાથે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પોલીસ સ્ટાફ દ્વારા શિહોરી પાટણ રોડ ઉપર સોડાની દુકાન અને લારી ગલ્લાનું ચેકિંગ કરી રોડ ઉપર ટ્રાફિક જામ ન થાય તે માટે દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને રોડ ઉપર પસાર થતા નંબર પ્લેટ વગરની ગાડીઓને સો ટકા બ્લેક ફિલ્મવાળી ગાડીઓની બ્લેક ફિલ્મ ઉતારી દેવામાં આવી હતી અને દંડનીય કાર્યવાહી કરવામાં આવતા બાર હજાર રૂપિયાનો દંડ સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો હતો, જેમાં બે વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે હવે કાળા રંગના કાચ અને નંબર પ્લેટ વગરના રામાધણી લખેલ વાહનોને પોલીસ કાયદાનો પાઠ ભણાવવા માટે દેશી અને વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે શિહોરી પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ કિરીટસિંહ બિહોલાએ અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે લાલાંક કરતા બુટલેગરો સહિત અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે.